જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમને સ્વાગત છે. હું આજે લઈને આવી છું રસાવાળા ખમણનો રસો બનાવવાના છે. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીશું. દીધી છે અને ગેસ આપણે ચાલુ કરી દેવાનો છે. જ્યારે આપણે રસાવાળા ખમણ સુરતના ફેમસ છે, એનો રસો બનાવવા માટે હું એનો પાવડર તૈયાર કરીશું આપણે. તો મેં અહીંયા એક મુઠ્ઠી અડદની દાળ લીધી છે, એક મુઠ્ઠી તુવેરની દાળ લીધી છે. આપણે તુવેરની દાળ સૂકી આવે એ લેવાની છે, તેલવાળી નથી લેવાની. અને 3 ચમચી મગની દાળ લીધી છે. મગની દાળ આપણે થોડી ઓછી લેવાની છે. અને અહીંયા મેં ચણાની દાળ એક મુઠ્ઠી કરતાં પણ વધારે લીધી છે. અને દાલચીનીને અંદર આપણે ગરમ કરવા નાખી દઈશું. 7થી 8 મેં મરી લીધા છે. બરાબર ફ્રાય કરવાનું છે, થોડુંક શેકી લેવાનું છે. ધીમા તાપે શેકાય છે, થોડોક કલર બદલાઈ જાય અને એની સ્મેલ પણ આવવા લાગી છે. તો હવે એમાં હું 2 લાલ મરચાં નાખી દઈશ સૂકા. હવે આપણી દાળ બધી શેકાઈ ગઈ છે, તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશ. અને એમાં 1 ચમચી આપણે ધાણા જીરું ઉમેરવાનું છે. જે બેટર ગરમ છે એમાં જ આપણે ઉમેરી દેવાનું છે. અને અડધી ચમચી મેં અહીંયા લાલ મરચું ઉમેર્યું છે, કે મેં સૂકા મરચાં પણ ઉમેર્યા છે એટલે મેં અહીંયા લાલ મરચું ઉમેર્યું છે. હવે આ બેટરને આપણે એક થાળીમાં કાઢીને ઠંડુ થવા દેવાનું છે. બેટર ઠંડુ થઈ ગયું છે, તો હવે હું એને મિક્સરના નાના કપમાં કાઢી લીધું છે. બહુ મોટો કપ નથી લેવાનો, નાના કપમાં એને કાઢી લીધું છે. હવે આપણે એને દળી લેવાનું છે. તો આપણે જે દાળનું મિશ્રણ બનાવ્યું એનો એકદમ સરસ પાવડર તૈયાર થઈ ગયો છે. તો આ પાવડર તમે કાચની બોટલમાં ભરીને 2થી 3 મહિના માટે પણ સ્ટોર કરી શકો છો. જ્યારે પણ આપણે બનાવવું હોય ત્યારે આપણે એનો યુઝ કરી શકીએ છીએ. કે હમણાં ગરમ છે એટલે હું અહીંયા એક બાઉલમાં એને કાઢી લઉં છું. તો હવે આપણે રસો બનાવીશું રસાવાળા ખમણનો. આ બાઉલમાંથી બીજામાં કાઢી લીધું છે. હવે આપણે રસો બનાવવાના છે, એના માટે મેં 2 ચમચી જે આપણે પાવડર તૈયાર કર્યો એ લીધો છે અને એમાં પાણી ઉમેરીને એનું મિશ્રણ તૈયાર કરી દઈએ, સાઈડમાં મૂકી દઈશું. રસો બનાવવાના છે તેના માટે મેં અહીંયા પેન મૂકી દીધી છે, જેમાં મિશ્રણ ગરમ કર્યું હતું એ જ પેન લઈ લીધી છે અને ગેસને હું ચાલુ કરી દઈશ. 2 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. ગરમ થાય ત્યાં સુધી એને થવા દઈશું આપણે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, થોડું ગેસની ફ્લેમ થોડી હું ફાસ્ટ કરી દઈશ અને 1 ચમચી હું રાઈ ઉમેરી દઈશ એમાં. આપણી રાઈ ફૂટે છે તો હું એમાં લીમડો ઉમેરી દઈશ અને હિંગ ઉમેરી દઈશ. તો ગેસની ફ્લેમ મેં થોડી ધીમી કરી દીધી છે. હવે આપણે એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાના છે. હવે મેં અહીંયા 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. તો હવે આમાં આપણે, કેમ કે આ રસો સ્પાઇસી હોય છે, આમાં મેં આદુ મરચાંની પેસ્ટ નાખી છે, એમાં આપણે એને હલાવી દઈશું. હવે સ્વાદ પ્રમાણે આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. એમાં ચપટી હળદર ઉમેરવાની છે. બેટરમાં આપણે મરચું નાખ્યું હતું એટલે હવે અડધી ચમચી મેં લાલ મરચું ઉમેર્યું છે. આ બેટરને હલાવીને આપણે ઉકળવા દઈશું થોડી વાર.
થોડુંક ગરમ થઈ ગયું છે, તો જે મેં બેટર બનાવેલું હતું આપણે દાળનું, એ મિશ્રણ આપણે આ પાણીમાં ઉમેરી દેવાનું છે. હવે આપણે એને હલાવીશું કે જેમ ઉકળતું જશે એમ ઘટ થઈ જશે. હલાવવાનું છે કે ઉકળે એકદમ. જો જોઈ શકો છો, 2 ચમચી બેટરમાં આપણે જે પાવડરનો ઉપયોગ 2 ચમચી કર્યો છે, એમાં એકદમ થોડી વારમાં એ ઘટ થવા માંડ્યો આપણો રસો. હવે મેન એમાં આપણે 1 ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે. તો આપણે એમાં ગરમ મસાલો ઉમેર્યો છે, તો આપણે બેટરને બરાબર મિક્સ કરી જોઈ શકો છો, એકદમ સરસ 5 જ મિનિટમાં આપણો રસો ઘટ થઈ ગયો છે. તો આપણે એને સરસ થોડી વાર ઉકળવા દઈશું કે બધું બેટર એકદમ કાચું ના રહે અને સરસ મિક્સ થઈ જાય. એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. એકદમ 2થી 3 મિનિટ કે 5 મિનિટમાં તો આપણો રસો સરસ તૈયાર થઈ ગયો છે. હવે હું એને ગેસની ફ્લેમને બંધ કરી દઈશ અને આપણે એમાં થોડા ધાણા ઉમેરી દઈશું. છે આપણે રસાવાળો ખમણનો રસો તો હું સર્વ કરીશ.
અહીંયા મારા ખમણ તૈયાર છે. ખમણ મેં આગળથી બનાવીને રાખ્યા હતા, મારી ચેનલની અંદર બોક્સમાં છે જ, તો તમે જોઈ શકો છો. તો આપણે હવે એને આવી રીતે એક ડીશ લઈશું અને ખમણનો આવી રીતે ચૂરો કરી દેવાનો છે. આવી રીતે આપણે ખમણનો ભૂક્કો કરી દીધો છે. હવે હું બધું સલાડ, મેં અહીંયા બધું સલાડ તૈયાર કર્યું છે. લીલા કાંદા છે, બીટ છે, ગાજર છે. મેં અહીંયા ફ્રેશ ગાજર આવે છે એ લીધું છે, નહીં તો પીળું ગાજર પણ તમે લઈ શકો છો. કોબીજ છે અને કાંદા છે અને ટમેટા પણ મેં લઈ લીધેલા છે. તો આપણે બધું એમાં સર્વ કરી દઈશું. છે સરસ, તો એ રસાવાળા ખમણ બહુ સરસ લાગે છે. ઠંડીમાં આવું બધું ખાવાની મજા આવતી હોય છે આપણને. જો હવે મેં જે રસો બનાવ્યો છે એ રસો સર્વ કરીશ હું અહીંયા. ધાણા ઉમેરી દઈશ. તો તૈયાર છે આપણા રસાવાળા ખમણ. હવે આપણે આને આવી રીતે મિક્સ કરતું જવાનું છે અને એને ખાતું જવાનું છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.